આખે આખા બે ખેતરો પકડી પાડતા અલગ અલગ ટીમે રેડ કરતા એક ધજાળા અને બીજી એસઓજીએ રેડ કરતા ઝડપી પાડવામાં આવ્યો છે અને આ ગાંજો પકડાતા આવા તત્વોમાં જે આજુબાજુમાં ગાંજાનું વાવેતર કરે છે એવા લોકોમાં ફફડાટ વ્યાપી જવો પામ્યો છે જુઓ શું કહે છે આ બાબતે ડિવિઝન છે આના ડીવાય જે રબારી છે બે જે કેસ છે ધજારા પોલીસ સ્ટેશનમાં દર્જ થયા છે એક જે ધઝારા પોલીસ સ્ટેશનની જે લોકલ ટીમ છે આને દ્વારા કરવામાં આવેલ છે અને એક એસઓજી દ્વારા કરવામાં આવેલ છે જે પહેલો જે કેસ છે આમે લગભગ એકસો જે નગ યાની જે છોડ છે

અને આના જે ખેત મેં જે ખેતર છે આની અંદર જે તુવરની જે ફસલનો વાવેતર કરેલ હતો અને આ તુવરની ફસલને અંદર એ મોટા છોડ જે છે મળે છે બીજો જે કેસ છે એસઓજી દ્વારા કરવામાં આવેલ છે આ જે કેસ છે આ મેં ટોટલ જે છોડના જે નક છે એ પાંચસો પચાસ છે અને આનો જે ટોટલ જે વજન છે તીન હજાર છત્રીસ કિલો અને આઠસો ગ્રામની આસપાસ આનું વજન છે આની જે ટોટલ કિંમત છે પંદર કરોડ અઢાર લાખ ચાલીસ હજારની આસપાસ આની કિંમત છે બંને જે કેસ છે આની ટોટલ જે કિંમત છે આ લગભગ ડાર્ક રોડની આસપાસની આની જે કિંમત છે બીજો જે કેસ છે ઓ પણ કસવાલી ગામના ખેતની સીમના અંદર થયો છે આનો જે મુખ્ય આરોપી છે એ સંજયભાઈ ભોપાભાઈ લાવ્યા છે અને એ જે બંને આરોપી છે એ પોલીસ દ્વારા અત્યારે પોલીસની કસ્ટડીમાં છે અને આમે અત્યારે આગળની જે તપાસ ચાલુ છે એ લોકો બીજ ક્યાંથી લાવ્યા છે અને કઈ રીતે એ લોકો આની વાવેતર કરતા હતા ક્યાં કરતા હતા આગળની જે આખી જે તપાસ છે આ ચાલુ છે બંને ટીમ દ્વારા બહુ સરસ કામગીરી કરવામાં આવેલ છે અને જે બંને ટીમ છે અને એકાવનસો એકાવનસો રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવશે અને હું જે બંને ટીમ છે આને હું ખૂબ બધાઈ આપું છું કે આપણા નવા વર્ષના પહેલા દિવસ એટલો સરસ કેસ જે છે બંને ટીમ દ્વારા આપણે કર્યો છે અને સરકારની જે આપણી નીતિ છે જે મેં જે

આ વિસ્તારમાં તમારી સાચી વાત છે કે વારંવાર રેડ થાય છે અને જે એરિયા જે છે આમે વારંવાર એક કેસ થાય છે એટલા માટે અમારે ધ્યાનમાં પણ છે એટલા માટે પોલીસ વારંવાર આ એરિયાની રેકી અને આમે આ એરિયામાં જે લોકલ બાતમી હોય આ બાતમી આધારિત કાર્યવાહી કરી રહી છે અને પોલીસને સફળતા પણ મળી છે સ્થાનિક લેવલે માત્રામાં ગાંજો પકડાય છે આની પાછળ બીજા પણ હશે ને આટલે મોટો ગાંજો છે તો એવા કોઈ પણ ઇશ્યુ યા એવા કોઈ પણ મુદ્દા અમને મળશે આની અત્યારે બંને આરોપી જે છે એ પકડાઈ ગયા છે આની પૂછપરછ કરવામાં આવશે અને